વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રતિવર્ષ છવ્વીસ જાન્યુઆરીનો દિવસ દેશભરમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર અને તેમના બંધારણ માટેના અથાગ પ્રયત્નોને યાદ કર્યા હતા. એની સાથે જ ભારતની લોકશાહી વિશ્વના લોકશાહીની જનેતા છે તેવું જણાવ્યું હતું તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેશને વિશ્વ ફલક પર પહોંચાડવાના પ્રયાસોને બિરદાવ્યા હતા અને તેમના પ્રયાસોના કારણે ભારત હાલ વિશ્વમાં પાંચમી અર્થતંત્ર બન્યું છે, જે આગળ વિશ્વની ત્રીજી અર્થતંત્ર બને તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. તેમજ શહેરીજનોને પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
સ્વતંત્ર ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સૌ સભાસદશ્રીઓ તથા શહેરીજનોએ સાથે મળી અને ધ્વજવંદન કર્યું. સ્વતંત્ર ભારતના બંધારણનું આજરોજ અમલમાં મૂકવામાં આવ્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસોના કારણે સ્વતંત્ર ભારતનું બંધારણ અને લોકશાહી જે સૌથી જૂનામાં જૂની છે, કહી શકાય કે લોકશાહી એ વિશ્વમાં આપણી લોકશાહીની જન આપણી લોકશાહી એ વિશ્વની લોકશાહીઓની જનેતા છે. ત્યારે સ્વતંત્ર ભારતને આજે પંચોતેર વર્ષ બંધારણને અમલમાં આવ્યા થયા, એટલે આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉજવણી કરી. આદરણીય વડાપ્રધાનભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ઉત્કૃષ્ટ પ્રયાસોને કારણે દેશ આજે વિશ્વમાં મોખરાના સ્થાને બિરાજી રહ્યો છે. અત્યારે પાંચમા અર્થતંત્ર તરીકે સ્થાન પ્રાપ્ત કરેલ છે અને આગામી સમયમાં ત્રીજી અર્થવ્યવસ્થા બનનાર છે. ત્યારે હું આજના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન દિવસ નિમિત્તે વડોદરા શહેરના સૌ નાગરિકોને સાથે સાથે સૌ ભારતીયોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તમામ બરોડાવાસીઓને પ્રજાસત્તાક દિવસના પંચ આજે પંચોતેરમી વર્ષગાંઠ પર સૌને શુભકામનાઓ અર્પણ કરું છું. ભારતના બંધારણ તમામ એ જે તમામ ભારતીયોને સમાન અધિકાર, સ્વાતંત્ર સ્વાતંત્રતા, ન્યાયનો અધિકાર આપ્યો છે, એ અધિકાર હું બરોડાના સૌ બરોડાવાસીઓ બી આગળ પ્રગતિ કરે, તમામને તમામ હક્કો મળે, ન્યાય મળે અને બરોડાની ઉત્તરોત્તર પ્રગતિ થાય. પાછલા થોડા દિવસોમાં વડોદરા શહેરમાં એક ખૂબ ગંભીર બનાવ બન્યો તો બાર બાળકો મૃત્યુ પામ્યા, બે ટીચર્સ. આજે બી એમ આજે એમને આ દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. એમાં સાથે બરોડામાં ભવિષ્યમાં આવી કોઈ હોનારત ના થાય એવી બી પ્રભુને પ્રાર્થના કરું છું. વડોદરાવાસીઓને તમામ સુવિધા મળે અને ઉત્તરોત્તર બરોડા પ્રગતિ કરે અને જે સર સયાજીરાવના વખતે વડોદરા શ્રેષ્ઠ શહેર હતું, પૂરા ભારત દેશમાં નંબર વન હતું, એ રીતની સુવિધાઓ તમામ નાગરિકોને આપી શકીએ એવી આ સ્વતંત્ર આ ભારતના રિપબ્લિક ડે સૌને શુભકામનાઓ આપું.